બે શક્યતાઓ છે, કાં તો નેતાઓ પોતે મૂરખ છે અને કાં તો એ જનતાને મૂરખ સમજે છે. હવે નેતાઓ મૂરખ છે નહીં એટલે એક જ શક્યતા છે કે એવું સમજે છે કે જનતા ખરેખર ઉલ્લુ બની શકે છે. બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાનો પણ એ જ પ્રકારનો એક પ્રયત્ન છે, કેમ કે એમણે ના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે, ના એમણે આમ આદમી પાર્ટીના પ્રાથમિક સદસ્ય પદેથી રાજીનામું આપ્યું છે. એમણે ખાલી આમ આદમી પાર્ટીની જવાબદારીઓમાંથી મુક્ત થવાની વાત કરી છે અને એ પણ એ એક્સ્ટ્રા પદ જે એ નિભાવી રહ્યા હતા, એટલે કે દંડકનું અને રાષ્ટ્રીય સંગઠનનું જે પદ એ નિભાવતા હતા. અને આ બધું જે થયું અથવા જે આખો રાજકીય ડ્રામા થયો એ શું કામ થયું? એમણે સૌથી પહેલા વાત કરી કે ભાઈ જે પછાત સમુદાય છે એના નામ પર બધાને વોટ જોઈએ છે, કોઈ એની સાથે ઊભા નથી રહેતું. કોળી સમાજમાંથી એ શું કરશે? એમણે કહ્યું કે હું અપક્ષ આગળ લડવાનું વિચારું કે પાર્ટી બનાવવું, એ બધા વિષયનો પણ અમે આગળ જતા વિચાર કરીશું વગેરે વગેરે. એમણે સ્થિતિની વાત કરી અને એ બોટાદમાંથી ચૂંટાઈને આવ્યા છે, આમ આદમી પાર્ટીનો મેન્ડેટ હતો. ઉમેશ મકવાણા જો ખરેખર એમને એવું લાગતું હોય કે આમ આદમી પાર્ટીએ એમની સાથે અન્યાય કર્યો છે તો એ પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપી શકતા હતા. એમણે એવું નથી કર્યું. એમને જો એવું લાગતું હોય કે ભાઈ આમ આદમી પાર્ટી છે એ એનામાંથી ચૂંટાઈને આવ્યા અને ધારાસભ્ય પદે કશું સારું કામ નથી કરી શકતા તો એમએલએ પદ પરથી પણ રિઝાઇન કરી શકતા હતા. એમણે એવું પણ નથી કર્યું. મતલબ એમણે એક પ્રકારનું દબાણ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. હવે જ્યાં ધારાસભ્યો જ માંડ હમણાં પાંચ થયા છે, પાંચ પાંડવો પૂરા થઈ નથી શક્યા, એ આમ આદમી પાર્ટી પર દબાણ કરીને એક્ઝેક્ટલી ઉમેશ મકવાણા મેળવશે શું, એનો જવાબ એમની પાસે પણ નથી. બીજું, ભારતીય જનતા પાર્ટી એટલા બધા સેચ્યુરેશનને સંતૃપ્ત અવસ્થામાં છે કે જો ભૂલથી ઉમેશ મકવાણા ભાજપમાં જાય, ભાજપ એમને લઈ પણ લે, સ્વીકારી પણ લે કે બોલાવી પણ લે, તો એ ભારતીય જનતા પાર્ટીમાં ઇન્ટરનલી લડાઈ સિવાય કે સંઘર્ષ સિવાય બીજું કંઈ સામે નથી આવવાનું. એમનો પત્ર સમજીએ. એમણે અરવિંદ કેજરીવાલને સંબોધીને પત્ર લખ્યો છે. એમણે લખ્યું છે કે ઇસ્તીફા દેને કા મામલા, અને પછી એ જે લખી રહ્યા છે એ બહુ જ મહત્વનું છે. એ લખી રહ્યા છે કે એ રાષ્ટ્રીય સંયુક્ત સચિવ તરીકે કામ કરે છે છેલ્લા અઢી વર્ષથી, વિધાનસભામાં આમ આદમી પાર્ટીના દંડકના સ્વરૂપમાં સેવા કરે છે અને એ એમની સામાજિક સેવા ઓછી થઈ ગઈ છે એટલે આમ આદમી પાર્ટીના તમામ પદથી ઇસ્તીફા રાજીનામું આપું છું. પણ એવું લખે છે કે કાર્યકર્તાના રૂપમાં હું પાર્ટીનું કામ કામ કરીશ, ખાલી મને પદ પરથી અને જવાબદારીથી મુક્ત કરો, કેમ કે હું મારું કામ નથી કરી શકતો, એવું કહી રહ્યા છે. ટૂંકમાં એ આમ આદમી પાર્ટી નથી છોડી રહ્યા, ખાલી આમ આદમી પાર્ટીના પદ છોડી રહ્યા છે. મતલબ એ પ્રાથમિક સદસ્ય કે સભ્ય પદેથી રાજીનામું નથી આપી રહ્યા. સદભાગ્યે આપણા દેશમાં કાનૂન છે રાજીવ ગાંધીની સરકારમાં આવેલો, અને એ છે કે પાર્ટી છોડીને જતા માણસો કોઈ પણ આજે ચૂંટાઈને આવે આમ આદમી પાર્ટીમાંથી ને પછી કાલે રાજીનામું આપીને ભાજપમાં જતા રહે ઉદાહરણ તરીકે, તો એવું ન થાય એટલા માટે આપણે ત્યાં કાનૂન છે, દલબદલ કાનૂન, કે તમે પાર્ટી બદલો તો તમારે રાજીનામું આપી દેવું પડે ને ત્યાં ફરીથી ચૂંટણી થાય. અને એટલે જો એ અત્યારે છોડે તો ફરીથી બોટાદમાં ચૂંટણી કરાવવી પડે, એમના પર પણ એ દલ વિરોધી દલબદલ વિરોધી કાનૂન છે એ લાગુ થાય. અને એટલે એ બહુ સેફ રીતે રમી રહ્યા છે અને એ સેફ રીતે રમતા નથી, એ દબાણ ઊભું કરી રહ્યા છે. બહુ સિમ્પલ છે. હવે આમ આદમી પાર્ટી પર એ દબાણ ઊભું કરે એમનો બહુ જ અંગત વિષય અને અંગત મામલો છે, એ લોકોએ અંદરો અંદર જે ઝઘડા કરવા હોય એ કરે. સ્થિતિ એ છે કે જો આમ આદમી પાર્ટીના ત્રણ જેટલા ધારાસભ્ય એક સાથે રાજીનામું આપીને ભાજપમાં જતા રહે તો એમના પર એ કાનૂન લાગુ ન થાય, કેમ કે વન થર્ડ કે ટુ ટુ થર્ડ જેટલા નેતાઓ એક સાથે છોડીને જતા રહે તો વાંધો નથી આવતો. ને એટલે જ એક સાથે જ્યારે બહુ જ બધા ધારાસભ્યો છોડીને જાય, કોંગ્રેસમાંથી પણ એવું થયેલું છે, આખી આખી સરકાર, એટલે મહારાષ્ટ્રમાં ઉદાહરણ તરીકે જે થયું કે મહારાષ્ટ્રમાં એકનાથ શિંદે સહિત બહુ જ બધા નેતાઓ છે એક સાથે શિવસેના છોડીને ગયા અને શિવસેના અસલી જે શિવસેના છે એના પર જ એમણે દાવો કરી દીધો કે આ પાર્ટી જ હવે અમારી સાથે છે અને પેલા બીજા છે. તો આપણા દેશમાં કાનૂનમાં હંમેશા છટકબારીઓ છૂટેલી છે, પણ એ છટકબારીનો ઉપયોગ ઉમેશ મકવાણા કરી શકે એ સ્થિતિમાં નથી અને એટલા જ માટે એમની પાસે ઓપ્શન જ નથી, એમણે પાર્ટીમાં રહેવું જ પડે એમ છે. પાર્ટી એમને ઉદાહરણ તરીકે નિષ્કાસિત કે સસ્પેન્ડ કંઈ પણ કરે તો એમની પાસે એ પણ હોવું જોઈએ કે એમણે વ્હીપનો અનાદર કર્યો હોય, એટલે વ્હીપની પણ વ્યવસ્થા છે કે વિધાનસભામાં કોઈ વોટિંગ કરવાનું છે, વ્હીપ આપેલો છે અને એ વ્હીપની વિરુદ્ધમાં જો કોઈ મતદાન કરે છે અથવા ગેરહાજર રહે છે તો પાર્ટી એને સસ્પેન્ડ કરી શકે અને પાર્ટી એને જો કાઢી મૂકે તો એમનું ધારાસભ્ય પદ પણ જતું રહે. એટલે પાર્ટી બહુ જ મોટો પાવર ધરાવે છે. આમ આદમી પાર્ટી એમને કાઢવાની નથી, ઉમેશ મકવાણા છોડી શકે એ સ્થિતિમાં નથી. એટલે અત્યાર સુધી ચૂંટણી જ્યાં સુધી ન આવે ત્યાં સુધી આ બધી ગોળ ગોળ ફરતી વાર્તા રે વાર્તા ચાલવાની છે. પાંચ પાંડવો ભેગા થઈને શું લડવાના, કેમ કે અત્યારે આમ આદમી પાર્ટીની શું સ્થિતિ છે ઉમેશ મકવાણાની વાત પરથી સ્પષ્ટ દેખાય છે. સુધીર વાઘાણી ચૂંટાઈને આવ્યા છે ગારિયાધારથી અને સરસ નેતા છે, પણ એમને ખબર છે કે ધારાસભ્ય બન્યા પછી કશું ઉખાડી નથી લેવાના અને એટલા જ માટે એ કંઈ એક્ટિવ હોતા નથી, મોટાભાગે વિધાનસભામાં આવતા નથી. એટલે હવે આ રહ્યા ચૈતર વસાવા અને હેમંત ખવા એ બે જે લડે છે, ત્રીજા ઉમેરાયા છે ગોપાલ ઇટાલિયા. જોઈએ આગળ જઈને એ વિધાનસભામાં શું કરે છે. નમસ્કાર.